VADODARA શહેરના ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલ સંતોષી નગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત અને ઓછા પ્રેશરથી પાણી મળતા નાગરિકો ભારે ત્રસ્ત બની ગયા છે. આજે આ વિસ્તારના રહીશો દૂષિત પાણીની બોટલો સાથે પાલિકાની પૂર્વ ઝોન નંબર 4ની કચેરી ખાતે પહોંચી રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક લોકોએ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત છતાં પણ હજુ સુધી સમસ્યાનું નિરાકરણ થયું નથી. કાઉન્સિલરો પણ પૂરતો સાથ સહકાર આપી રહ્યા નથી, જેના કારણે ગટર મિશ્રિત પાણી નળોમાં આવી રહ્યું છે. રહીશોને સ્વખર્ચે પાણી ખરીદવું પડે છે, તેમજ નાના બાળકો દૂષિત પાણીથી બીમાર થતાં દવાખાનાનો પણ સતત ખર્ચ વધી રહ્યો છે. નાગરિકોએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે થોડાક સમય માટે સારું પાણી આવે છે અને બાદમાં ફરી ગંદુ પાણી નળોમાં વહે છે. પાણીના પૂરતા પ્રેશરની પણ ભારે સમસ્યા છે. આજે રજૂઆત કરવા આવેલા નાગરિકોએ જણાવ્યું હતું કે 2 કલાક સુધી તેમની સમસ્યા સાંભળવા માટે કોઈ અધિકારી હાજર ન હતા, જેના કારણે પણ લોકો વધુ આક્રોશિત બન્યા હતા. રહીશોએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી ઉપલબ્ધ નહીં કરાય તો તેઓ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરશે. શહેરમાં મેઘરાજાની આ વખતે સારી એવી કૃપા છતાં પણ નલ સે જલની વાતો વચ્ચે હજુ પણ નળમાં પાણી નથી અથવા તો દૂષિત સ્વરૂપે મળી રહ્યું છે. આ પ્રશ્નના કારણે નાગરિકોમાં રોગચાળો ફેલાવાની પણ દહેશત ફેલાઈ છે. સ્થાનિકોએ વહેલી તકે તેઓની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે માંગણી કરી હતી.
એમ કે
સંતોષી નગર રહીએ છીએ, રાજીવનગરની સામે સંતોષી નગર. ત્યાંથી અમને જો 2-5 મહિનાથી આવું પાણી આવે છે. પહેલાં આવું આવે, પછી થોડું સારું આવે, પાછું એકદમ ગંદુ આવે છે.
પણ બાસ મારે.
અમે અરજી નાખીએ છીએ, મયુરભાઈ અમારો પ્રમુખ છે, એમને અરજી નાખીએ છીએ, તો એ હું કે કશું ના થાય, કશું નહીં થાય. ગટરવાળાને અમે બોલાયા છે 2 નંબરની ઓફિસમાંથી, એ નહીં આવતા. મેં શું કરું, મેં શું કરું? તો છતાં અમે અહીંયા આવ્યા, તોય બી હવે પાણી બી નહીં આવતું પીવાનું, તો બહુ ગંદુ, ગંદુ એટલે ગંદુ.
કેવા જઈએ તો એવું કહે છે કે માટલા લઈ લઈને ઓફિસ પર જતા રહો.
હવે આવું આવે પાણી, જો તમે પાણી જો, આવું પાણી ગટરનું કોણ પીએ?
તમે જોવો તો ખરી, ગંધ મારે.
હા, મયુરભાઈ અમારા તો એના પ્રમુખ છે, આ બધું કાર્યનેતા ભાજપના.
દવાખાનામાં અમારા રિપોર્ટ બતાવો આપણે. ભાજપના મિટિંગો કરે ત્યારે બધા આવે, અજીતભાઈ, કેતનભાઈ, અજીતભાઈ, કેતનભાઈ
નહીં આવતું. મીટિંગ આવે ને તારે બધા આવે છે. હા, ખાલી મીટિંગ કરે, ચાલો મીટિંગમાં ચાલો, 2 મહિનામાં તમને અમે આપવા પાછળથી નળ લઈ આપશું. તે 2 વરસ થઈ ગયા, ભરવાડીને નળ આપી દીધા, અમને નહીં આપ્યા.
પાછળથી આવે તો એ ભરવાડે તો ના આવે,
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને ગટર હારી કરી આપો, હારી મોટા પાઇપમાં એવું નાખી આપો, તો કોઈ દિવસ આવું પાણી ભરાય નહીં.
છોકરાઓ
પાણી બી નહીં આવતું.
ને
બીમાર પડે.
સંતોષીનગરમાં રહીએ છીએ. આગલા 2 મહિનાથી શું આવતું જોવા જાય તો આવતા વર્ષે બી આવું જ પ્રોબ્લેમ હતો, તારે બી આવું પ્રોબ્લેમની તપાસી કરી કે ભાઈ કંઈક કરો, પણ કંઈ હજુ એક વર્ષ થઈ ગયું, સુવિધા નહીં મળી. હજુ બી 2 મહિનાથી આવું જ ગંદુ પાણી આવે છે, બાસ મારે છે, છોકરાઓને ઝાડા ઉલટી થઈ જાય, મોટાઓને થાય તો ચાલે પણ બાળકોને બીમાર પડે, પૈસા જાય દવાખાનામાં, ચલો છોકરાઓ સારા થઈ જાય કે કંઈ મરી જાય કરી જાય, તેની જવાબદારી કોની? કોર્પોરેટરની લાગે. તમે પબ્લિકના હિતમાં કામ કરો છો તો પબ્લિકના હિતમાં કામ કરો, કે પબ્લિકને સારી સુવિધા આપો તો તમને કોઈ કોર્પોરેટ કોઈ તમને ફરજિયાત ના કરી શકે. તમે કોર્પોરેટરને કોઈ સાંભળે જ નહીં, ના અજીતભાઈ સાંભળે, ના પેલા સુભાઈ નામ એમનું, ચેતનભાઈ ના સાંભળે. અમને હા હા તમારું થઈ જશે થઈ જશે, પણ વાયદા બતાવ્યાથી કશું ના થાય. પછી
આજે તમે વોર્ડ 4ની કચેરીમાં આવ્યા છો?
હા, વોર્ડ 4ની કચેરી આ પ્રિયંકા ઓઝા કે તેની કચેરીમાં આવ્યા છે. આમ જોવા જાય તો મેન એ જ લાગે ને.
બરાબર. તો શું મળ્યા તમને?
ના, નહીં મળ્યા.
ના ભેગા જ નથી, ખેર આવ્યા જ નથી,
બીજા લોકોને પૂછીએ.
કોર્પોરેટર ફોન ઉચકે છે તમારો?
નથી ઉચકતા, નથી આવતા, કોઈ જોવાય નથી આવતા.
આવે છે?
ખાલી વોટિંગ હોય તો આવવાનું.
હવે શું માંગ છે તમારે?
આ પાણીની માંગ છે કે આવું ગંદુ પાણી આવે છે તો લાઈન તમારે જોવાની હોય, ના હોય તો આજવાની લાઈન બંધ કરી નાખો. મેન આખું બરોડામાં પાણી જ ના આવે, પોતે કૂવા ખોદીને પીસે કે વેચાતું લાઈન પીસે. નાના કે મોટા બધા એક જ પરજા એક જ કહેવાય.
તમને પાછળથી લાઈન આપવાની વાત કરી છે,
કશું નથી આપી, બીજાઓને આપી દીધી લાઈન.
ટેન્કર આવે છે? ટેન્કર આવે છે?
ના, ટેન્કર સરકારી નહીં આવતું,
ટેન્કર આવે, સરકારી નથી આવતું, પ્રાઇવેટ મંગાવીએ છીએ તે બી વાયદા બતાવે છે, ખારું પાણી આવે.
પૈસા લે.
બરાબર. તો ટેન્કર માટે કેટલા પૈસા તમારા?
200 માંગે, 300 માંગે અમુક ટાઈમ પર.
પૈસા ના આપો તો?
ના આવે, કોણ આપે પાણી પછી પૈસા વગર?
પણ એ તો કોર્પોરેશન ફ્રીમાં આપે છે.
નહીં આપતા, નહીં આપતા.
નહીં આપતા કોઈ, ફ્રીમાં પૈસા લઈ જાય છે અમારી પાસે કાયદેસર.
રહીએ છે. આગળ એવું કે છે ન્યૂ વીઆઈપી રોડ, પાછળ તો અમે જુઓ ને તો કચરાનું ઢેર. ને અમારે ત્યાં મિટિંગો કરવા આવે ત્યારે કેતનભાઈ, અજીતભાઈ એવું કહે છે કે તમને પાણી સારું આવશે, નળ સારું આવશે, પાછળથી તમને મસ્ત વૈકુંઠમાંથી લાઈનો અપાઈએ છીએ. વૈકુંઠમાંથી લાઈનો અપાઈને તો એપાથી એપા લાઈનો લઈ લીધી ને અમારી સાઈડની બંધ કરી દીધી. અમારે ત્યાં આવું પાણી આવે છે. હર મહિને અમારા 2-2, 4-4 હજાર રૂપિયા છોકરાઓના દવાખાનામાં જતા રહે છે. અહીં બી આવ્યા તો અહીં બી એવું કહે છે સાહેબો નથી, કોઈ નથી, તમે બેહી રહો, 2 કલાકથી અહીં અમે બેઠા છીએ. હજુ બી એવું કે ફોન કરીએ તો ફોન નહીં ઉઠાવતા. આપા ફોન કરીએ મયુરભાઈને કે ભાઈ અમારું કંઈ કરો, અમારું કંઈ નિકાલ કરો, તો એ એવું કહે છે કે તમે જે એક કામ કરો, અમારે તો કંઈ મતલબ નથી, તમે જે જઈને માટલા ફોડો ને તો એ ઓફિસે જઈ જઈને બેસી જાઓ, અમારે કોને પકડવાના? જ્યારે મિટિંગો હોય ને બધું હોય ત્યારે બધા આવી જાય, અમે આવું કરાવી આલશું, અમે આવું કરાવી આલશું, ભાજપને વોટ આલજો, આને વોટ આલજો. આવા પાણી માટે અમે વોટ આલીએ છીએ અમને.
તમારો કયો વોર્ડ લાગે ને કયા કોર્પોરેટર?
અમારા વોર્ડ નંબર 4 ને અજીતભાઈ ને અનિલભાઈ એ બધા મિટિંગ માટે આવે છે ને તારે બધું કહે છે આવા માટે પાણી માટે અમે વોટ આપીએ છીએ. અને કોઈ ફોન જ નહીં ઉઠાવતું અમારો, ફોન સ્વિચ ઓફ કરી દીધા છે.
કોર્પોરેટર ફોન ઉચકે છે તમારા?
ફોન કરીએ છીએ, ફોન સ્વિચ ઓફ કરી દીધા છે. હમણાં બી અહીંયા બી અરજી લખાવવા આવ્યા, હજુ 12 વાગે 1 વાગવા આવ્યા, હજુ કોઈ છે નહીં. આ લોકો બી પગારો લે છે, આના લે છે, એ જ ખબર નહીં પડતી. અહીંયા બી આવીને આવીને કરતા રહ્યા, 1 કલાકથી બેઠા છે. તો આજુબાજુવાળાને પૂછીએ, તમે ફોન લગાવી લો, જેનો હોય એને પૂછી લો, સીટો ખાલી પડી છે, તો આ પગાર આના લે છે.
છોકરાઓ બીમાર રહે છે?
હે, અમારા છોકરાઓ આ રહ્યા, બે બે
છોકરાઓ બી
ઝાડા ઉલટી.
મહિને બીમારો છોકરા થઈ જાય છે. બે બે મહિને દવાખાને 2-2, 4-4 હજાર રૂપિયાની દવા લઈ આવીએ છીએ.
શું માંગ છે હવે તમારી?
ટેન્કરો મંગાવે છે સરકારી, તો ટેન્કરો વાળા એવું કહે છે કે તમારે અમારે કચ્ચા પાણીના બે બે 200 200, 300 300 રૂપિયા આપવા પડશે. એ બી 10 દિવસ માટે, 10 દિવસ અરજી નાખીએ ને તો એક વાર પાણી આવે.
શું માંગ છે તમારી માંગ?
અમારી માંગ એ છે કે આ પાણી અમારું સારું કરો ને, અમારે ત્યાં પાણી જ નહીં આવતું બિલકુલ. અમારે સારી લાઈન આપો, એના માટે પાણી આવે અમને. આ લોકો પ્રેશર જ નહીં ખોલતા, એવું કહે છે આપા જાય છે ને આપા જાય છે પાણી, આ પ્રેશર ખોલીએ છે ને આવું છે, પાણી જ નહીં આવતું. એક વર્ષ થઈ ગયો, એક વર્ષથી અમારે ત્યાં અમારે પાણી સારું જોઈએ છે. આ પાણી સારું કરે હાલો. હમણાં ગટરો બધી ભરાયેલી છે, અમારા બાથરૂમો બધા ભરાઈ ગયા છે.